સેવાલીયા પંચમહાલને જોડતો મહીસાગર નદી પરનો બ્રિજ સમારકામ માટે બે મહિના બંધ રહેશે. સમગ્ર ગુજરાતમાં જર્જરિત પુલોની તપાસ યુદ્ધના ધોરણે ચાલી રહી છે, ત્યારે મહીસાગર નદી પરનો સેવાલિયા ટીંબા બ્રિજ આગામી બે મહિના માટે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. આ બ્રિજનું સમારકામ દસ જુલાઈથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે અને મહીસાગર નદી પર આવેલો અને ખેડા, પંચમહાલ તથા વડોદરાને જોડતો સેવાલિયા ટીંબા બ્રિજ લાંબા સમયથી ખખડધજ હાલતમાં હતો. બ્રિજના જોઈન્ટ્સ પાસે સળિયા દેખાતા હતા અને ખાડા પડી ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડતી હતી. આ બ્રિજ પર દૈનિક દસ હજારથી વધુ વાહનોની અવરજવર રહે છે. વાહન ચાલકોની સુવિધા માટે સમારકામ દરમિયાન અમદાવાદ ઇન્દોર હાઈવેને વૈકલ્પિક માર્ગ તરીકે સૂચવવામાં આવ્યો છે. વાહન ચાલકો સેવાલિયા ગામના ત્રણ રસ્તાથી ડાબી બાજુ વળી પાલીગામ બાલાસિનોર રોડ તરફ અમદાવાદ ઇન્દોર હાઈવે થઈને ટીંબા ગામ અને ગોધરા તરફ આગળ જઈ શકશે. માર્ગ અને મકાન વિભાગ તથા ઇજનેરોની ટીમ દ્વારા રાજ્યભરના નદી, રેલવે, તળાવ અને હાઈવે પરના પુલોની સઘન તપાસ કરવામાં આવી રહી છે અને તેના રિપોર્ટ ઉચ્ચ કક્ષાએ સુપ્રત કરવામાં આવી રહ્યા છે. રિપોર્ટર નરેશ ગણવાણી, નડિયાદ.